મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો આજનો vlog આપણે કર્યો છે બહુ મોટો મોટો ચાલુ, કારણ છે કે આજે આપણે કામમાં હતા, ફૂલ ફૂલ કામમાં હતા. અત્યારે આવીને સીધો આ પંપ આવીને સીધો આ જ કામ લીધું છે હાથમાં, દોરો વીતવાનું, કારણ કે પતંગ સકાવવાનો છે આપણે ફૂલે ફૂલા. નવસો મીટર ખાલી કરવાનો છે પતંગ સકાવવા માટે, બરોબર? અને પહેલાં દડો બનાવવો પડશે, પછી જોઈએ છીએ હું કરી. પાયેલો નથી, કાચો દોરો છે. તો કાચો દોરો પતંગ તો લાવ્યો છું, બાંધતા બાંધતા કંઈ આવડતું નથી, તો પતંગ લાવ્યો તો દડો વીંટવી લઈએ, બરોબર? લગાડી લઈ છે યાર પતંગની ફાઇટ. આસીન ને એ બે, અમે બે, અમે બે ને બે. જો ફાઇટિંગ લગાડવાની છે હવે. લે લે લે, હું લગાડું.
લગાડો.
કઈ પતંગ જાતા નતા કોઈ કોઈના, તો અત્યારે જા ઘૂસવો કાઢે જો અત્યારે યાસીન ને ઘૂસવો હલવાડીને બેઠા અત્યારે. હવે પતંગ એક સેમ દોરી થઈ ગઈ એટલે કઈ કટિંગ બટિંગ કઈ થતો નતો. એમાં કાસ પાવી પડે, કાસ નાખવી હોય તો કઈ કટ પટ પડે. બાકી એકનું ઘૂસવું નીકળી ગયું ને ઓલો બીજું ઘૂસવું કાઢે છે. હવે કટ કરી નાખ્યો છે, બરોબર? કટ કરી નાખ્યો ને. હા, તું હવે ઢીલ દઈ દે. તો એક એક તો પતંગ સકાવે છે, એક આમે પીડો છે, એને મેં કટકો કરી નાખ્યો છે. એવું છે પતંગ ભાઈ. દાઢી કરાવવા, દાઢી વધી ગઈ તો દાઢી કરાવવા જઈએ અત્યારે. અહીંયા દુકાન છે, પહેલી વાર દાઢી કરાવીએ અહીંયા. અહીંયા તો કરાવતા નથી અત્યારે, પણ અહીંયા દુકાન છે ને, તો અહીંયા દાઢી કરાવી નાખીએ આપણે. તો મિત્રો, અત્યારે કોક લઈ લીધી છે ફિલહાલ, કારણ કે દાઢી કરવાનો ટાઈમ ન મળ્યો એના કારણે કોક લઈ લીધી ને કોકે પછી સાત વાગ્યાનું કીધું તો સાત વાગે જાવું સીધા, સાત વાગે જાવું સીધા હવે દાઢી કરાવવા, ત્યારે ટાઈમ મળશે. ફાઇનલી આપણે રેડિંગ નાખવા આવી ગયા છીએ. તો બાર બે બે હાવ ભરાઈ ગયા હતા, તો પછી મેં કીધું હવે રેડિંગ નાખી આવી ફાઇનલી. અને કાલનો નહીં, પરમ દિવસનું કેમ સ્કેમ કેવો થઈ ગયો ને મારી રીતે સમજાણું જ નહીં. એનું કારણ છે કે મેં નાખ્યું ઇંગ્લિશમાં ટાઇટલ અને અચાનક વીડિયો ગ્રો થવા માંડ્યો. ખબર નહીં મને કઈ રીતના ગ્રો થયો. મને નહોતું લાગતું કે એટલે એમાં એટલા વ્યૂ આવશે. મને લાગતું કે બે ત્રણ કદાચ વ્યૂ આવવાના છે, બે ત્રણ આવશે જે દોસ્તારો જો છે કે, તો એમાં એક્સપેક્ટ કરતાથી વધારે વ્યૂ આવી ગયા છે. તો એ મેં કીધું કે ઇંગ્લિશમાં ટાઇટલ નાખ્યું એટલે મને નહોતું લાગતું. જ્યારે એડિટ કરતો હતો ને ત્યારે મેં કીધું મેં કીધું આવો લોક ઉતાર્યો છે મેં, બકવાસ, આવો ઘટિયા એવો લોક ઉતારશો. પણ પછી મેં કીધું કે કાંઈ વાંધો નહીં, ઉતારી લીધો. હવે મેં કીધી દઈ, કારણ કે સ્ટ્રાઇક નથી તોડવી એના કારણે. બરાબર, મને લાગ્યું કે અહીંથી કોણ ગયું, આમ અંધારામાં ગાવ ગાવ દેખાય, બધું ગાવ ગાવ દેખાય. તો મેં કીધું કોણ ગયું અહીંથી, તો એ વિચાર કરતો, બરોબર? તો એ મને લાગ્યું હતું, મેં કીધું કેમ. પછી મેં કાલે મેં કીધું કાલનો એટલો ગ્રો ન થયો અને આજનો લગભગ ગ્રો થવો થાય તો આપણે કન્ટિન્યુ કરવાનું છે. તો જોડાઈ રહેજો મારી સાથે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરોબર? એટલે આપણે દાઢી કરાવી આવી, પાકીટ લઈ લઈ. પાકીટમાં પૈસા છે કે નહીં જોવું.
તો ફાઇનલી દાઢી કરાવી આવી ને હવે જઈએ આપણે દાઢી કરાવવા. રાજકોટ અત્યારે અંદર ઉતરી ગયું છે, વાગી છે સાડા સાત. અને કાચમાં જઉં છું, બીજે કંઈ નથી જોતો. જો અહીંયા કાચ છે ને, દેખાય છે ને? હા, તો ત્યાં જોતો હતો કેવા લાગુ છું. એટલે વાળ કપાવવા કે દાઢી કરાવવા જોયું, બે કેવા કાપે છે. પહેલાં દાઢી કરશું પછી વાળ સેટ કરાવશું, કારણ કે વાળ ખરે તો મજા ન આવે. તો જોઈએ છે શું પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ નહીં, શું કરીએ છીએ. તો અત્યારે આવી જાય, અત્યારે તો દાઢી કરાવવા આવી ગયા છીએ. લાઇટો બાઇટો બધી ચકાસ કરી નાખ્યું છે દુકાનમાં. આમ તો એસી ને જોરદાર છે. ફિલહાલ અત્યારે આપણે દાઢી કરવાની છે, આપણે ફૂલ દાઢી કરવા આવી ગયા છીએ. જો આપણે આવી રીતના વીડિયો ઉતારીએ. મિત્રો, હજી વારો આપણે આવ્યો નથી, હજી બેઠા છીએ, હજી એક છે વારામાં, પછી આપણો વારો ડાયરેક્ટ આવી જવાનો છે. ને ભાઈએ પણ દુકાન બનાવી એટલે પાછળ ગાર્ડન ગાર્ડન આખી ગાર્ડન જેવી બનાવી, પણ ફરતી પર લાઇટો બાઇટો બધું ગોઠવું છે ને ફરતી પર ગ્રાસ નાખ્યો છે પ્લાસ્ટિકનો, ગાર્ડન ઠંડક આવે, એસી બેસી બધું ફિટ કરેલ છે. આપણે પહેલી વખત દાઢી કરાવી છે, તો કે આપણે તો ત્યાં ઘર પાસે કરાવતા, અહીંયા નથી, પણ આજે આપણે અહીંયા કરાવવાની છે. જોઈએ પહેલાં એક્સપિરિયન્સ કરીએ કેવો છે. એટલે આપણી વારી આવી ગઈ છે અત્યારે. આપણે ખુરશી પર બેસી જઈ, આ જોઈ કપાવીને કેવા દેખાય. અત્યારે તો ફિલહાલ આવા દેખાય છે, પણ કંઈક આવા દેખાય છે. આપણે જોઈ લો, વાળ તો સરસ મજાના કાપી નાખે છે, શેપ પણ કરાવી નાખ્યો છે. અને વાળ કપાવવાના હતા પણ આપણે દાઢી કરાવવા આવ્યા હતા અને વાળ કપાવી નાખ્યા. જોઈ લો છે. એના પછી તો આપણે ગાડી કાઢીને સીધા જઈએ પંપ તરફ, સોરી ઘરે. ને જો કે આ પંપનો કંઈક નજારો કંઈક આવો છે. ને હવે જઈએ સીધા ઘરે. ફિલહાલ તો આપણે બધે વાળ દાઢી બધી કરી નાખી છે, કેવી લાગી નીચે કમેન્ટમાં જણાવી દેજો. ને ફોટા શૂટા કરી નાખ્યા, રેલ બિલ કરી નાખ્યું છે. તો હવે જઈએ સીધા ઘરે. મિત્રો, વાળ કપાઈ જશે, દાઢી કરાવી જશે ને હવે સીધા જઈએ આપણે. બેગ પણ તૈયાર છે, કોટ કરીને સીધા જઈએ ઘરે અને ખાઈ પીને સુઈ જાય. નાવું તો નાવું જ જોઈએ, કેમ કે વાળ કવડે, બરાબર. તો નાહી ધોઈને ફ્રેશ થઈને એડિટિંગ કરવા બેસી જાય. તો જો તમને vlog મજા આવી હોય કે ન મજા આવી, નાનકડો સપોર્ટ કરતા રહો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. અને નાનકડો સપોર્ટ કરવામાં તમારું કાંઈ જતું નથી. એક નીચે લાલ કલરનું આઇકન આવે ને દબી દો ને તો લાઈક પણ થઈ જાય, સબસ્ક્રાઈબર થઈ જાય, મજા પણ આવી જાય. જો તમે તમારો સપોર્ટ હશે તો હું મહેનત કરી વધારે vlog બનાવવામાં ને બસ મહેનત કરી. બાકી હું એમ નથી કહેતો તમે કરો ને કરો, કરી નાખો.